વડોદરા મહાનગરપાલિકાની ડોર-ટુ-ડોર કચરા એકત્ર કરવાની સેવા ફરી ચર્ચામાં આવી છે, કારણ કે પાલિકાએ કચરા એકત્ર કરવા ફાળવેલા વાહનનો અસંગત અને ગેરકાયદેસર ઉપયોગ થઈ રહ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળે છે કે જે વાહનમાં કચરો હોવો જોઈએ ત્યાં નાગરિકોની સવારી થઈ રહી છે. વાહન જોવા જાઓ તો સમજવું મુશ્કેલ પડે છે કે આ કચરા કલેક્શન વાહન છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ. આ વીડિયો શહેરના અટલાદરા રોડનો હોવાનું સામે આવ્યું છે, જ્યાં એક બે નહીં પણ 10થી 15 જેટલા લોકો જોખમભર્યા રીતે આ વાહનમાં સવાર દેખાય છે. સામાન્ય નિયમોને પડકારતું આ દ્રશ્ય હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યું છે અને લોકો દ્વારા મહાનગરપાલિકાના કાર્ય પ્રત્યે ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે.
ઇન્સ્ટાગ્રામમાં નાખી દે.